અત્યારે આપણે ચાર ફિલ્મોની વાત કરવાની છે જેના કલેક્શન ખૂબ સરસ રહ્યા. મેઇન ટોપિક આપણો આ વિડીયોમાં umbarro રહેશે. umbarro એ એનો umbarro છે એ ઓળંગી દીધો છે અને હેલારો સુધી પહોંચી છે, નથી પહોંચી, કેટલા દિવસ થયા છે, કેટલી દૂર છે કે નજીક છે, વટી ગઈ છે, પ્લસ Faati નેનું શું છે, pandya all the best pandya અને Jija Sala Jija, ચાર ફિલ્મોની વાત કરવાની છે. તો આપણે છે ને Jija Sala Jijaથી શરૂ કરીએ તો 7 દિવસનું આ ફિલ્મનું કલેક્શન 1 કરોડ અને 18 લાખ રૂપિયા નેટ થઈ જાય છે. એક અઠવાડિયાનું કલેક્શન 1 કરોડ અને 18 લાખ રૂપિયા થઈ જાય છે, જે ખૂબ સરસ રહ્યું. પછી વાત કરીએ આપણે Faati ne ફિલ્મની, તો Faati નેના 56 દિવસનું કલેક્શન છે, 3 કરોડ અને 80 લાખ રૂપિયા નેટ કલેક્શન છે. તો મેકર્સ તરફથી કંઈ આંકડો જુદો જ હતો, પણ આપણી પાસે જે આંકડો આવ્યો છે 3 કરોડ અને 80 લાખ રૂપિયા નેટનો છે, જે 56 દિવસનું કલેક્શન છે, જે ધાર્યું નહોતું, એટલે એ પણ ખૂબ સરસ રહ્યું. હવે latest release all the best pandyaની વાત કરીએ તો all the best pandyaની જે ઓક્યુપન્સી જો તમને કહું ને, 14 દિવસ થયા છે. 14મા દિવસની ઓક્યુપન્સી મોર્નિંગ શોની 3.70, આફ્ટરનૂન શોની 8.74, ઇવનિંગ શોની 8.81 અને નાઇટ શોની 21.89. હજી 21%ની ઓક્યુપન્સી છે. શનિ રવિ ખતરનાક જવાનો છે all the best pandyaનો, તમે લખી લેજો. ડબલ ડિજિટમાં કલેક્શન છે, 6 કરોડ અને 97 લાખ રૂપિયા આ ફિલ્મનું નેટ કલેક્શન થઈ ગયું છે. All the best pandyaનું 6 કરોડ અને 97 લાખ નેટ થઈ ગયું છે. હજી શનિ અને રવિનું કલેક્શન ખૂબ સરસ આવવાનું છે. 7.5 કરોડ ઉપરનો આંકડો જશે મને એવું અત્યારે લાગે છે. 7.5 કરોડનો ડેફિનેટલી જશે જ. હવે જો આપણે વાત કરીએ umbarroની, તો એની પહેલાં હેલારો ફિલ્મ છે ને એના વિશે તમને માહિતી આપી દઉં. હેલારો ફિલ્મનું 16 કરોડ રૂપિયા ગ્રોસ કલેક્શન હતું. લાઈફ ટાઈમ 16 કરોડ હતું. 15 કરોડ ઇન્ડિયામાંથી આવ્યું હતું અને 1 કરોડ ઓવરસીઝમાંથી આવ્યું હતું, એટલે 16 કરોડ ગ્રોસ રહ્યું. હવે તમને umbarroની વાત કરી દઉં તો umbarro 63 દિવસ ફિલ્મને પૂરા થઈ ગયા છે, એટલે ટોટલ નેટ કલેક્શન આ ફિલ્મનું 14 કરોડ અને 12 લાખ રૂપિયા છે. ધ્યાનથી સાંભળજો, નેટ કલેક્શન 14 કરોડ અને 12 લાખ છે અને હેલારોનું ગ્રોસ મેં તમને આગળ કીધું એમ 16 કરોડ છે. એટલે એક વસ્તુ કન્ફર્મ છે, umbarro છે એ હેલારોને વટી ગઈ છે. Umbarroનું જો ગ્રોસ કલેક્શન છે ને એનો પરફેક્ટ આંકડો હજી નથી આવ્યો, અપડેટ આવશે, પણ 16 કરોડ પ્લસ umbarroનું ગ્રોસ પહોંચી ગયું છે, આ વાત કન્ફર્મ છે. એટલે હેલારોનું જે લાઈફ ટાઈમ હતું એ ક્રોસ થઈ ગયું છે. હવે ક્રોસ થાય અને પછી કેટલું થશે એ આપણે આગળ જોવાનું છે, જ્યારે સલમાન ખાનની સિકંદર આવે પછી. આ ફિલ્મનું હજી આ વીકમાં જે 2-3 દિવસ બાકી છે એમાં સારું જેવું કલેક્શન થશે. સિકંદર આવ્યા પછી આ બધી ફિલ્મોના કલેક્શન કેટલા અપ એન્ડ ડાઉન થાય છે એ જોવાનું છે. બાકી અત્યારે જે આ ચાર ફિલ્મો ચાલી રહી છે ને જબરજસ્ત કલેક્શન કરી રહી છે એવું કહી શકાય. એટલે નિર્મલા માસીને તમારે થોડા થોડા દેવાના તો થાય. એટલે ખૂબ સરસ કલેક્શન છે. ફિલ્મો પણ કોઈને ગમી, કોઈને ના ગમી, જે કાંઈ થયું, પણ આટલા બધા કલેક્શન આ ફિલ્મોના કોઈએ ધારેલા નહોતા. જીજા સાલા જીજાનું પણ આટલું બધું ધારેલું નહોતું. પંડ્યા પણ આટલી જબરજસ્ત કલેક્શન કરશે એ પણ ધારેલું નહોતું. 15 દિવસ થયા છતાં ડબલ ડિજિટમાં આંકડાઓ આવી રહ્યા છે. અને umbarroનું તો હેલારો સુધી પહોંચી જશે એ પણ એક પ્રશ્નાર્થ ચિહ્ન હતો, તો એ પણ ક્રોસ કરી ગઈ છે. Faati neનું પણ એટલું બધું વિચાર્યું નહોતું, એનું પણ જબરજસ્ત કલેક્શન થઈ રહ્યું છે. હવે આગળના સમયમાં જે કંઈ અપડેટ અને રિપોર્ટ આવશે એ આપણે શેર કરતા રહીશું. ધન્યવાદ.